Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના દેહરી ગ્રામ્ય પંચાયત દ્વારા મુખ્ય બજાર અને માર્ગ પર કરવામાં આવેલા ગેરકાયદે બાંધકામો તોડવાની કામગીરી હાથ ધરાઈ હતી. દેહરી ગામના મુખ્ય માર્ગ પર કરવામાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. પીડબ્લ્યુડી વિભાગ સાથે પોલીસ કાફલો સ્થળ પર હાજર રહ્યો હતો. ઉમરગામ તાલુકામાં હાલ દેહરી ગ્રામ્ય પંચાયતમાં રસ્તા પાસે કરવામાં આવેલા દબાણો દૂર કરવાની કામગીરી શરૂ થતાં ગેરકાયદે બાંધકામો કરી ચૂકેલા લોકોમાં ફફડાટ ફેલાયો છે. હાલ દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે.
અરે પણ મેં હું કેમ તમે ત્યાંથી તોડતા બોલે એમ તમને હું છે આ રસ્તા પાસે ભલે ખોટું
સાહેબ, તમે જાતે કાઢીને
ના, હમણાં હમણાં જ લખાય એટલે કોઈ આવી જશે.
નોટિસ છે, પણ મેં માનું ચાલ મારી ભૂલ છે, પણ તમે તો તોડતા આવ્યા. તમે કહો તે મેં હું કીધું તમે ત્યાંથી મેં હું મારો નોટિસ આપી બધાના ફોન.
હવે તમે તો બધા તને નોટિસ મળી તો જવાબ મોકલ નહીં ભાઈ, અમને કઈ મોકલ નહીં.